સુરેન્દ્રનગર જિલ્લાની થાનની રાસ મંડળી જય ગોપાલ રાસ મંડળ અને પાંચાલ રાસ મંડળના સભ્યો છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન પર્વના કાર્યક્રમમાં પસંદ થયા છે. માલધારી સમાજની પરંપરાગત સંસ્કૃતિ જાળવવાના હેતુથી આશરે ઘણા વર્ષોથી આ મંડળના સભ્યો રાસ મંડળ ચલાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગોકુળમાં હતા ત્યારે વૃંદાવનમાં ગાયો ચરાવવા જતા, તે સમયે તેમના ગોપ મિત્રો સાથે અને ગોપીઓ સાથે અનેક પ્રકારના રાસ રમતા, તે રાસ કરીએ છીએ, જેમાં રાસ, હુડો રાસ, ગોહરાસ, ત્રણ તાળી, ટીટોળા રાસ વગેરે રજૂ કરવામાં આવે છે. રાસ મંડળ ગ્રુપ વિવિધ કાર્યક્રમો થકી આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનું કામ કરે છે.
ગામધણી વાસુકી દાદાની જય, હનુમાનજી મહારાજની જય. અમે થાનગઢથી અહીંયા પાંચાલ રાસ મંડળ અને જય ગોપાલ રાસ મંડળ, જે અત્યારે આપણે છવ્વીસમી જાન્યુઆરીએ જે આપણા દેશની સૌથી મોટી પરેડ થઈ રહી છે તેમાં ભાગ લેવા આવી આવ્યા છીએ, જેમાં પાંચાલ રાસ મંડળ અને જય ગોપાલ રાસ મંડળ બંને પરફોર્મ કરવાના છે. જે આવતી છવ્વીસમી જાન્યુઆરીએ જેનું પરફોર્મન્સ થવાનું છે, જે વર્લ્ડ રેકોર્ડમાં, ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેનું સ્થાન પામવા જઈ રહ્યું છે, તેનો અમને ગર્વ છે. અને જેનું લીડ કરી રહ્યા છે યોગેશભાઈ પાટડિયા તથા પરેશભાઈ લખતરિયા, ઉત્તમભાઈ લખતરિયા અને ભાવિકભાઈ લખતરિયા અને જયગોપાલ રાસ મંડળ તરફથી જય જયપાલ અલગોતર અને વિજયભાઈ કણજરિયા જેઓ લીડ કરી રહ્યા છે. તો બધાએ પરેડ જોવી અને માણવી. ભારત માતા કી જય.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.